आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સિધ્ધપુર શહેરમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠન A G S પરિવાર તરફથી વિનામૂલ્યે ચોપડાનું વિતરણ. આજ રોજ સિધ્ધપુર શહેરમાં નવા ભીલવાસ ખાતે આદિવાસી ભીલ ગુજરાત સંગઠન A G S પરિવાર તરફથી વિનામૂલ્યે ભીલ સમાજના બાળકોને ચોપડા આપવામાં આવ્યા. આદિવાસી ભીલ ગુજરાત સંગઠન A G S પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું કે ગુજરાતમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ગુજરાતમાં ભીલ સમાજના બધા જ વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે ચોપડા આપવામાં આવ્યા છે. મારા સમાજના બાળકો કોઈ શિક્ષણથી વંચિત ના રહી જાય તે માટે આદિવાસી ભીલ ગુજરાત સંગઠન A G S વિનામૂલ્યે ચોપડાનું આયોજન ચાલુ રહેશે. સાથે સાથે A G S પ્રમુખ વિપુલભાઈ રાણાએ મારા ભીલ સમાજના બાળકોને આઈએએસ, આઈપીએસ અધિકારી ઉચ્ચ સ્થાન પર દેવા દેખવા માંગુ છું. આ મારું એક સપનું છે કે મારા ભીલ સમાજના બાળકો અભ્યાસ કરીને ઊંચા સ્થાન પર જાય તો મારું સપનું પૂર્ણ થાય તેવી આશા રાખું છું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી અંકુરભાઈ મારફતિયા, સિદ્ધપુર નગરપાલિકાના રમતગમત અને સાંસ્કૃતિક ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સુરેશભાઈ ભીલ, શંકરભાઈ ભીલ, બળવંતભાઈ રાણા, પત્રકાર અમરતજી ભીલ, વિદ્યાર્થીઓ, વાલી સાથે ભીલ સમાજના નાના મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dinesh Thakor, India T V live, Deesa.
જય જોહાર, જય આદિવાસી, જય જીએસ. આજરોજ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ સિદ્ધપુર મુકામે A G S સંસ્થાના માધ્યમથી સિદ્ધપુરના આગેવાનો, પંચ પટેલશ્રીઓ અને લોકલ સ્થાનિક કોર્પોરેટર શ્રી મારફતિયા સાહેબના માધ્યમથી અહીંયા બહુ મોટો સરસ એવો શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો, જેમાં A G S સંસ્થા દ્વારા બાળકોને ફ્રી ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં સમાજના આગેવાનશ્રીઓ, પંચ પટેલશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે, કે જેમણે બાળકોમાં શિક્ષણ વધે એ હેતુથી આ કાર્યક્રમને ઓપ આપવા માટે સમર્થન આપ્યું છે. જય જોહાર, જય આદિવાસી, જય જીએસ.
આજ રોજ આદિવાસી ભીલ ગુજરાત સંગઠન A G S પરિવાર અને એમના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિપુલભાઈ રાણા સાહેબ અહીંયા ઉપસ્થિત છે, જેઓ આ બાળકોને ભણવા માટે ચોપડાનું વિતરણ કરી રહેલ છે, એ પણ વિનામૂલ્યે કરે છે. વિદ્યા એ એવી વસ્તુ છે કે એ આપો એટલી ઓછી. વિદ્યાથી જ હંમેશા માનનીય બાબા સાહેબ આંબેડકર સાહેબ પણ કહેતા હતા કે વિદ્યાથી તમે જાગૃત થશો, તમારા હક અને પરિવાર માટે જે પણ લડત લડવી પડશે એ વિદ્યા હશે તો જ મળશે. એટલે વિપુલભાઈ રાણા સાહેબનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સમસ્ત આદિવાસી ભીલ સમાજના એકસો પચાસ બાળકો જેઓ ભણીને એમને આ ચોપડા વિતરણ કરવાના છે એ બદલ પણ સમગ્ર સંસ્થા અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વોર્ડ નંબર આઠમાં ભીલવાસમાં સિદ્ધપુર ખાતે એમણે આ સરસ કાર્યક્રમ કર્યો અને મને બોલાયો એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।